આગામી સ્વાતંત્ર્ય પર્વને લઈને રાજ્ય સરકારે હર ઘર તિરંગા અભિયાન અંતર્ગત મોટા પાયે ઉજવણી કરવાનું આયોજન કર્યું છે, ત્યારે પંદરમી ઓગસ્ટ સુધી રાજ્યમાં તિરંગા યાત્રા યોજાઈ રહી છે, જેને અંતર્ગત રાજ્યના રાજ્યકક્ષાના કાર્યક્રમોના ભાગરૂપે પૂર્વ મંત્રી કપરાડાના ધારાસભ્ય જીતુભાઈ ચૌધરીની અધ્યક્ષતામાં કપરાડા ખાતે તિરંગા યાત્રાનો પ્રારંભ જય અંબે વિદ્યાલય બાલચોંડીથી કરવામાં આવ્યો હતો. આવો જોઈએ રેલીના અને રેલીમાં જીતુભાઈ ચૌધરીએ લોકોને શું કહ્યું એના દ્રશ્યો.
ભગવાન બિરસા મુંડા કે, ભારત માતા કે.
આજના કપરાડા તાલુકા અને સમગ્ર વિસ્તારના તિરંગા યાત્રાની અંદર મારે એન આર રાઉત, જય અંબે વિદ્યાલય, સ્વામિનારાયણ સ્કૂલ અને તમામ કાર્યકર્તાઓ તિરંગા યાત્રા દેશની આન બાન અને શાન માટે દેશના શહીદ જવાનો, જેને ઓગણીસો સુડતાલીસમાં દેશ આઝાદ થયો એના પહેલા જેમણે શહીદી વહોરી છે, એને માનમાં, એને એની સલામી માટે આજે આપણે તિરંગા યાત્રા કપરાડા તાલુકાના સૌ કાર્યકર આગેવાનો, મારા વાલા વિદ્યાર્થીઓ કે જેઓ એકવીસમી સદીની ભાવિ પેઢી છે, એમના સાથે તિરંગા યાત્રાની અંદર આપ સૌ જોડાયા તે બદલ સમગ્ર કપરાડા તાલુકાના ઘર ઘર, જન જન, દરેક પ્રજા, દરેક નાગરિક, કારણ કે હંમેશા દેશ માટે દરેકને ગૌરવ હોય છે, આન બાન અને શાન માટે દરેક માણસ, દરેક વ્યક્તિ, દરેક નાગરિક હંમેશા ઊભા હોય છે. ત્યારે આજના કાર્યક્રમમાં આપ સૌ બધા સાથે જોડાયા તે બદલ આપ સૌનો ખૂબ ખૂબ ધન્યવાદ. હંમેશા સારા કાર્ય માટે આપણે સૌ સાથે મળીને કામ કરીએ, સાથે મળીને સર્વાંગી વિકાસ દેશનો, રાષ્ટ્રનો, ગામનો, વિસ્તારનો વિકાસ થાય તેમાં આપણે સૌ સાથે સહયોગી થઈને કામ કરીએ. આજના તિરંગા યાત્રામાં આપ સૌ બધા અહીં ઉપસ્થિત રહ્યા, હાજરી આપી તે બદલ મારા વાલા બાળકો આપ સૌને બધાને પણ ખૂબ ખૂબ ધન્યવાદ. બોલો ભારત માતા કી.
વંદે શહીદો શહીદો.
આજના સમગ્ર કપરાડા વિધાનસભા મત વિસ્તાર અને કપરાડા તાલુકાની અંદર ભારત દેશના યશસ્વી વડાપ્રધાન નરેન્દ્ર મોદી સાહેબના જે આહવાન છે તિરંગા યાત્રા, હર ઘર તિરંગા, તિરંગા યાત્રા, તેમાં આજે કપરાડા તાલુકાની અંદર અમે એનઆર રાઉત હાઈસ્કૂલ, જય અંબે વિદ્યાલય, સ્વામિનારાયણ સ્કૂલ અને તમામ કાર્યકર્તાઓ કાર્યકર્તાઓ મળીને આજે તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. એમાં સમગ્ર સમગ્ર અમારા એકવીસમી સદીના વાલા બાળકો, શિક્ષક મિત્રો, કાર્યકરો, આગેવાનો નાના પોંડા એનઆર રાઉતથી નીકળીને નાના પોંડા બિરસા મુંડા સર્કલ થઈ સીએચસી થઈને પરત અંબે વિદ્યાલય સુધી અમારી તિરંગા યાત્રા નીકળી છે. અને એ તિરંગા યાત્રાની અંદર આન બાન અને શાન આજે દેશની આઝાદી માટે હજારો હજારો જેમને જીવ ખોયા છે, અમર થયા છે, શહીદ થયા છે, એમના એમના માનમાં તિરંગા યાત્રા આજે કરવામાં આવી હતી. એ તિરંગા યાત્રાની અંદર મારા સંગઠનના પ્રમુખ ભાઈ રમેશભાઈ, એપીએમસીના ચેરમેન મુકેશભાઈ, મહિલા સંગઠનના પ્રમુખ બેન રક્ષાબેન, અમારા કારોબારી અધ્યક્ષ સુલોચનાબેન અને સામાજિક બધા જ કાર્યકર્તા આગેવાનો સાથે મળીને એ ખૂબ ખૂબ એક મોટું આયોજન કરીને તિરંગા યાત્રા નીકળી અને તિરંગા યાત્રા અત્યારે પૂર્ણ કરી છે.
Decision ન્યૂઝના બીજા વિડીયો જોવા માટે ચેનલ સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન બટન પર જઈ ક્લિક કરો. સ્વતંત્ર અને આઝાદ પત્રકારત્વની મદદ કરવા નીચે આપેલા thanks button પર જઈ ક્લિક કરો. મદદની કિંમત નિશ્ચિત કરો અને ડિસિઝન ન્યૂઝની આ સફરમાં અમારા સાથી બનો.